નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, કહેવાય છે કે મિત્રતા એક એવો સંબંધ છે જે ગમે તેવા કપરા સમયમાં તમારી સાથે આવીને ઊભો રહે, પરંતુ મિત્રતાના આ સંબંધને લાંછન લગાડતી ઘટનાઓ અવારનવાર સામે આવતી રહે છે. સુરતમાં એક નાની અમથી વાત મિત્રની હત્યાનું કારણ બની છે, ત્યારે સુરતમાં હત્યાના ગુનાઓમાં થોડા સમયથી મોટો વધારો નોંધાયો છે. બનાવની વિગતે વાત કરીએ તો સુરતના ઉધના ખાતે આવેલા ભીમનગરમાં રહેતો 22 વર્ષીય દીપક ગવાને ગત રોજ જ પોતાના વતનથી પરત ફર્યો હતો. રાત્રિ દરમિયાન દીપકના જ ઘર પાસે રહેતો તેનો મિત્ર તેને બાઇક પર બેસાડીને ડિંડોલી નવાગામ ખાતે આવેલ ગાયત્રીનગર સોસાયટી પાસે લઈ ગયો હતો. ત્યાં બંટી અને તેના મિત્રો જોડે બોલાચાલ થઈ હતી. બંને જૂથ વચ્ચે બોલાચાલી ઉગ્ર બનતા એકબીજા પર જીવલેણ હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં બંટી નામના આરોપીએ ચપ્પુ વડે દીપક પર હુમલો કરી તેને મોતને ઘાટ ઉતારી દીધો હતો. જોકે સમગ્ર ઘટનાની જાણ ડિંડોલી પોલીસને થતા તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી. ત્યારે પોલીસે આરોપી બંટી અને બંને સગીર વયના બાળકોની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી છે.